લોકસભાની ચૂંટણી આવી રહી છે. એક બાદ એક કોંગ્રેસના નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ઉત્તર Gujarat કોંગ્રેસમાં કોંગ્રેસને વધુ એક મોટો ફટકો પડ્યો છે. જ્યારે આજે DrVipulPatel તેમના સમર્થકો સાથે ગાંધીનગર કમલમ ખાતે કેસરીઓ ધારણ કરશે. ગાંધીનગરના કમલમમાં સીઆર પાટીલના હસ્તે DrVipulPatel કેસ પહેરી ભાજપમાં વિધિવત રીતે જોડાવા માટે 400થી વધારે Congress કાર્યકરો અને સ્થાનિક અગ્રણીઓ ભાજપમાં જોડાવા માટે એકઠા થયા હતા અને 100થી વધારે વાહનોના કાફલા સાથે ગાંધીનગર જવા માટે રવાના થયા હતા. DrVipulPatel 4 ટર્મથી સાબર ડેરીના ડિરેક્ટર તરીકે રહ્યા છે. DrVipulPatel Sabarkantha જિલ્લાના પૂર્વ Congress પ્રમુખ રહી ચૂક્યા છે અને કોંગ્રેસમાં હિંમતનગર વિધાનસભા બેઠક પર ઉમેદવારી તેઓએ નોંધાવી હતી.
પહેલાં તો Gujarat ના જે Gujarat નો સર્વાંગી વિકાસ કરી અને ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જે નરેન્દ્ર મોદી સાહેબ જે તપશ્ચર્યા કરી અને જે દેશને વિશ્વ ફલક ઉપર લઈ જઈ રહ્યા છે, ત્યારે અને સનાતન ધર્મને આપણે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ એનેથી પ્રેરાઈ અને ઘણા સમયથી મને ઈચ્છા હતી કે ભાઈ હું આ સારું કાર્ય થઈ રહ્યું છે તો એ પરિકલ્પના પૂર્ણ કરવા માટે હું અને અત્યાર સુધી સેવા કરતો જ આવ્યો છું અને સેવા કરતો રહીશ. એના માટે સારી સેવા થાય એ રીતે બધાને સાથે રાખી અને આજે ભાજપમાં જોઈન્ટ થવા જઈ રહ્યો છું. મારી સાથે ઓછામાં ઓછી 25 દૂધ મંડળીઓ હશે અને બધા ગામ હિંમતનગર તાલુકાની અને સર્વે મારા સર્વે આગેવાનો છે, એ બધાને સાથે લઈ આજે ભાજપમાં જોઈન્ટ થઈ રહ્યો છું.